આજે 2 નવેમ્બર 2025 રવિવાર અને પ્રબોધિની એકાદશીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. બીક તજીને રે નિત હિંમત સોતો બોલે, કાયા માયા રે સર્વે તૃણતુલ કરીને જાણે. બ્રહ્માનંદ સ્વામી આપણને શુરવીરતાથી ભક્તિ કરવાની વાત કરે છે. આપણને ભગવાનને વિશે પ્રેમ થયો છે એવું ક્યારે કહી શકાય અને ક્યારે માની શકાય? જ્યારે આપણે નિર્ભય થઈએ. દુનિયામાં ઘણા ઘણા મરણિયા પણ હોય છે, નિર્ભય પણ હોય છે, નીડર પણ હોય છે, શુરવીર પણ હોય છે. મરણિયા થાય પરંતુ બીજાને મારવા માટે અને પોતે સત્તા મેળવવા માટે, સંપત્તિ મેળવવા માટે, આ લોકના સુખ મેળવવા માટે. પણ જે ભગવાનના માટે મરણીયો થાય, ભગવાનના ભજનની અંદર, ભક્તિની અંદર, ભગવાનને પ્રેમ કરવાની અંદર શુરવીરતા દાખવે, એની કિંમત જુદી છે અને એ માર્ગ પણ જુદો છે. હિંમત સાથે વાત કરે. ભગવાનના મહિમાની વાતો કરવામાં, ભજન કરવામાં, ભક્તિ કરવામાં, ભગવાનની આજ્ઞા પાળવામાં ક્યાંય પણ ડરે નહીં, ગભરાય નહીં, એને લાજ શરમ આડા આવે જ નહીં. તે રાત પણ ન જુએ અને દિવસ પણ ન જુએ. આજે આફ્રિકાની ધરતી ઉપર સત્સંગ લીલોછમ દેખાય છે એની પાછળ અને એ સત્સંગનો ઇતિહાસ તપાસવામાં આવે ત્યારે ખ્યાલ આવે કે ત્યાંના શુરવીર હરિભક્તોએ સત્સંગનો વિકાસ કર્યો છે. હનુમાનભાઈ અને મગનભાઈ, સીટી કાકા અને સીએમ પટેલ અને જીડી પટેલ, એવા બધા શુરવીર હરિભક્તો હતા. એમણે રાત દિવસ જોયા સિવાય કથા વાર્તા અને મહિમાની વાતો કર્યા જ કરી. હનુમાનભાઈ કે મગનભાઈ કે બીજા જે કોઈ છે એ આફ્રિકાના રંગ રાગની અંદર રંગાયેલા હતા. ઘણા બધા વ્યસનો એમના જીવનની અંદર હતા, પરંતુ જ્યારે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અને નિર્ગુણદાસ સ્વામી જેવા સંતોની કૃપા દ્રષ્ટિ થઈ, આખું જીવન પલટાઈ ગયું છે. એ મગનભાઈ જ્યારે કથા વાર્તા કરવા માટે બેસે, રાતના 9 વાગે બેઠા હોય તો સવારના 4:30 વાગે કુકડો બોલે ત્યાં સુધી એક ધારું પ્રવચન કરે. અને એ પ્રવચન કરતા હતા ત્યારે માઇક પણ નહોતું. ત્યાર પછી ઓડિયો વિડીયો વિઝનનો કંઈક કાર્યક્રમ પણ નહોતો. વચ્ચે ચા પણ ન આવે ને ખારીસિંગ પણ ન આવે ને ચણા દાળિયા પણ ન આવે, મકાઈનો પોપકોર્ન પણ ન આવે, શરબત પણ ન આવે ને રિસેસ પણ ન પડે. એક જ વક્તા, વન મેન શો. એવી વાતો કરતા, એવી વાતો કરતા, કેફની વાતો, બળની વાતો, હિંમતની વાતો, શુરવીરતાની વાતો, સર્વોપરીપણાની વાતો, પ્રગટપણાની વાતો. અને વાતો કરતા કરતા એની છાતી ગજગજ ફૂલતી. એના કારણે આજે સત્સંગ લીલો પલ્લવ છે. સત્સંગના બીજ એવા વાવ્યા, ઘણા ઘણાના જીવનનું પરિવર્તન થયું છે. આપણી વાતો સબીજ છે, માયા પરની છે. જે કોઈ ધારે, વિચારે, સાંભળે, જીવનમાં અમલમાં લે તો એ વ્યક્તિ માયા મુક્ત થઈને અક્ષરધામનો અધિકારી બની જાય. એવી અદ્ભુત વાતો છે, અલૌકિક વાતો છે.
તો આવી સાચી વાતો કરવામાં શરમાવાનું શા માટે, કરમાવાનું શા માટે, ડરવાનું શા માટે, ગભરાવાનું શા માટે? અને એ વાતો આપણે ક્યારે કરી શકીએ કે જ્યારે આપણી પોતાની નિષ્ઠા પાકી હોય ત્યારે, આપણને સમજાયું હોય કે આપણે યોગી બાપાના યોગમાં આવ્યા, પ્રમુખ સ્વામી મહારાજના યોગમાં આવ્યા, અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીના ત્યાગીને પંચવર્તમાનમાં શુરા અને પુરા અને ભગવાનનો સાક્ષાત્કાર પામેલા સંતો, એમના વચને કરીને આપણે મનાણું અને દ્રઢતા થઈ કે સહજાનંદ સ્વામી મહારાજ સર્વોપરી ભગવાન છે, સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ છે, સર્વથી પર તત્વ છે, પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ એવા નામે શાસ્ત્રોની અંદર એ મહિમા ગાવામાં આવ્યો છે. એ અનંત કોટી બ્રહ્માંડના કરતા હર્તા છે. માયા પરના બે તત્વ બ્રહ્મ અને પરબ્રહ્મ. બ્રહ્મ એટલે ગુણાતીતાનંદ સ્વામી. આ પ્રકારની નિષ્ઠા આપણને સત્પુરુષના વચનમાં વિશ્વાસ રાખીને થઈ પછી આપણે બેસી નથી રહેવાનું. વાતો કરતા રહો, ગોષ્ઠી કરતા રહો, સત્સંગ કરતા રહો, મનન ચિંતન કરતા રહો, નિધિધ્યાસન કરતા રહો, હિંમત સહિતની વાતો. એમાં દેખાડો નહીં, દંભ નહીં, કપટ નહીં, સારા થવાની ભાવના નહીં. એક જ ભાવના, ભગવાન અને સંત મારા ઉપર રાજી થાય. વડોદરાની અંદર વાડી મંદિરમાં બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ પોતે રાતના શયન આરતી થયા પછી પીજના જેઠાભાઈને લઈને સત્સંગ કરવા માટે બેઠા. મૂળ મુદ્દો મહારાજને સર્વોપરી તો તેઓ માનતા હતા. મહારાજને સર્વોપરી માનો એમાં કહેવાય છે કે આપણું એક પગલું અક્ષરધામમાં, અને ગુણાતીતાનંદ સ્વામીને અક્ષરબ્રહ્મ માનો તો આપણા બંને પગલાં અક્ષરધામમાં. એ ગુણાતીતની અનાદિ અક્ષરબ્રહ્મની ઓળખાણ ન થાય ને એની નિષ્ઠા દ્રઢ ન થાય ત્યાં સુધી આપણી સાધના, આપણી સમજણ અને આપણી ઉપાસના અધૂરી છે. ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર બ્રહ્મ કઈ રીતે અને મહારાજ સર્વોપરી કઈ રીતે, એ મુદ્દા ઉપર બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે ગોઠડી ચાલુ કરી. સામે સાંભળવાવાળા એક જ વ્યક્તિ જેઠાભાઈ હતા.
સવારના 5 વાગે, 5:15 વાગે મંગલા આરતીનો ડંકો પડ્યો ત્યાં સુધી એક ધારી એક ધારી વાતો કર્યા જ કરી, કર્યા જ કરી. અને અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા આ જેઠાભાઈને દ્રઢ થઈ અને ત્યાર પછી એ જેઠાભાઈ પોતે સાધુ થયા. અમને એમનું નામ નિર્ગુણદાસ સ્વામી રાખ્યું અને નિર્ગુણદાસ સ્વામીએ પછી પાછું વાળીને જોયા સિવાય સત્સંગના મહિમાની, મહારાજ અને સ્વામી અક્ષર અને પુરુષોત્તમના મહિમાની વાતોની મોરલી એવી વગાડી, કલાકોના કલાકો, રાતોના રાતો બેસીને 100-100, 200-200 પાનાના મોટા મોટા પત્રો લખીને આફ્રિકાના હરિભક્તોને સત્સંગનું પોષણ કર્યું છે, નિષ્ઠાની દ્રઢતા કરાવી છે. અને એ નિર્ગુણદાસ સ્વામીના સત્સંગને જોઈને બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ કહેતા કે આપણા સત્સંગની અંદર આટલો બધો સત્સંગનો વિકાસ થયો, એની અંદર આ નિર્ગુણદાસ સ્વામીનો બારાની ફાળો છે. એ વખતે એવી કોઈ સુવિધા નહોતી, લાઇટ નહીં, ભાંગી તૂટેલી પેનથી એ ખીતાથી લખી લખીને પત્રો લખીને કેટલાને સત્સંગના રંગે રંગ્યા છે, મહારાજ અને સ્વામીની નિષ્ઠા દ્રઢ કરાવી છે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે તમારું ભક્તપણું તમારામાં આવ્યું ક્યારે કહેવાય કે જ્યારે બીક તજીને રે નિત હિંમત સોતો બોલે. નિર્ભય થઈને, નિડર થઈને, આનંદ વિભોર થઈને ધન્યતાનો અનુભવ કરતા કરતા મહારાજ અને સ્વામીના મહિમાની વાતો કરવામાં આવે તો એ ભક્તપણું સાચું છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.